જય માતાજી ગાઈસ. અત્યારે શેગો પારવા જઉં છું હરેગવાની. જો પેલો હરેગો એવો દેખાય તે શેગો પર હતા. એ ટ્રેક્ટર છે, આવી ગયા છે હરેગો. શેગો પોકી ગયો છું. હરેગો શેગો પાર લઈએ. તમારે હરેગો છે ખેતરમાં. જો શેગો હરે જો થઈ ગઈ છે શેગો. 500 હાથ જેવી શેગો છે. આમાં ખોટું વધુ પડશે. આ ડોગેટ છે, ડોગેટ થઈ ગઈ છે. તો વહરો આવ્યો તો ગયો, વહરો દેખાતો બોલો ગાઈસ. જો આ ડોગેટ છે. શેગો શેગો પાડીયામાં. અરે જો શેગો પરવા આવી ગયો છે. એવું પર તો સારું. પરી પરી નહીં પરી, શું ખાલી જવું આમાં પરી. જો આ પરી શેગો. એક શેક પરી, બે પરી શેગો. જો બે શેગો પરી છે. તો બીજી પાલીએ.